ભાભર ખાતે નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સનો ભવ્ય શુભારંભ. ભાભર નેસડા રોડ પર આવેલ નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સનો સંતોના હસ્તે રિબિન કાપી શુભારંભ કરવામાં આવેલ. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી તેમજ બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી શરૂઆત કરવામાં આવેલ. નચિકેતા વિદ્યાલય સ્કૂલ ઓફ સાયન્સમાં બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક તેમજ 11 અને 12 સાયન્સના અનુભવી શિક્ષકો દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ આપવામાં આવશે તેવું આ કાર્યક્રમ દરમિયાન જણાવવામાં આવ્યું હતું. તેમજ ભાભર શહેરના બાળકોને ફ્રી ટ્રાવેલ્સની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન ક્રિષ્ના નર્સિંગ કોલેજના ચેરમેન સરતનભાઈ દેસાઈ, માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન લાલજીભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ તેમજ બીઆરસી સહિત રાજકીય, સામાજિક આગેવાનો, મહાનુભાવો, વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમનું સ્વાગત મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર ભરતભાઈ ચૌહાણ, આશારામભાઈ ચૌહાણ, અંબારામભાઈ ચૌહાણ અને રમેશભાઈ ઠાકોર દ્વારા ફૂલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેલ.
કે મનુષ્યને ઉચ્ચતમ શિખરે પહોંચવા માટે ખાસ કરીને કોઈ જરૂર હોય તો એ કેળવણી, અક્ષર જ્ઞાન, જ્ઞાન, વિદ્યાની જરૂર છે. અને એટલા માટે જ સામાન્ય પ્રાણીઓ કરતાં મનુષ્ય કંઈક અલગ પ્રકારનો એટલા માટે સિદ્ધિ હાંસલ કરે છે કે મનુષ્યની અંદર શિક્ષણ છે. આપ સૌ જોતા હશો કે પ્રાણીઓમાં સિંહ કેટલો તાકાતવાર હોય છે, પ્રાણીઓમાં વાઘ કેટલો બળવાન હોય છે, છતાં પણ આ જગતનું આધિપત્ય કોઈ ભોગવતું હોય તો એ માણસો ભોગવે છે. અને એટલા માટે શિક્ષણ માણસો માટે જરૂરી છે. શિક્ષણ એ જ સાચી કેળવણી. મનુષ્યની પાસે પૈસા ના હોય, મનુષ્યની પાસે બાકીની વસ્તુ ના હોય, પણ જો શિક્ષણ હશે તો બાકીની વસ્તુઓ બધી જ ઓટોમેટિક ઓટોમેટિક આવ્યા કરશે.